સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસે એક રીઢા પાડ્યો છે આરોપી રાંદેર અને અડાજણ પોલીસ મથકમાં નોંધાયેલ બે ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો હતો આ અંગે ક્રાઈમ બ્રાન્ચ પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે સુરત પોલીસ કમિશનરે શહેરમાં બનતા વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢવા અને તેમને અટકાવવા માટે

માટે મોપેડની જરૂરિયાત હોવાથી મોપેડની ચોરી કરી હતી અને બંને મોપેડ તે વારાફરતી ચલાવતો હતો રાંદેર અને અઢાચણ પોલીસ મથકમાં મોપેડ ચોરીની ફરિયાદ નોંધાઈ હતી અત્રે ઉલ્લેખનીય છે કે આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આરોપી વિરુદ્ધ મૈધરપુરા પોલીસ મથકમાં પાંચ ગુના નોંધાયેલા હતા જ્યારે પલસાણા પોલીસ મથકમાં એક ગુનો નોંધાયેલો છે બ્યુરો રિપોર્ટ એસ ટવેન્ટી ન્યૂઝ સુરત